હેલો મિત્રો, કેમ છો? I hope મજામાં જશો. મારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે ને આપણે ઘણા દિવસો પછી વિડીયો બનાવીશું યાર, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ને બાકી નજારો સરસ મજાનો છે અત્યારે. બાકી તમને બતાવી દઉં કે કેવો નજારો છે, કંઈક આવો નજારો છે અત્યારે જોવા મળશે તમને અમારી બાજુનો. ને બાકી અત્યારે વરસાદ નથી, સવારના ધીમી ધારે ફુવારા ચાલુ થઈ ગયા હતા આપણે, અને ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું. અત્યારે નોર્મલ છે અત્યારે. બાકી તડકો છે થોડો થોડો, બતાવી દઉં તમને, ધીમો તડકો છે અત્યારે. ફ્રેશ વાતાવરણ છે ને વાયરો પણ છે એટલો બધો તો હતો, પણ એ આગલા દિવસે વરસાદ હતો. આજે થામકું છે જ નહીં વરસાદ. સાંજ પડી ગઈ છે અત્યારના, વાગી ગયા છે કાંઈક સાંજના 3:30 જેવા થઈ ગયા છે. બાકી ખેતરમાં આવી ગયા તો થોડોક લાવખું વ્લોગ બનાવી દઈએ, અપડેટ આપી દઈએ. અને આ વિડીયો આવવાનો છે 2 તારીખનો, કાલે 7મા મહિનાની 2024. ને બાકી કોમેડી વિડીયોનું શૂટિંગ પણ આપણે ચાલુ જ છે. અડધો કોમેડી વિડીયો બની ગયો છે ને અડધો બાકી છે. પ્રયત્ન આપણે ઝડપથી કરશો કે પૂરો વિડીયો પણ જાય ને જલ્દી જલ્દી વિડીયો આવી પણ જાય, જેથી તમને વિડીયો બતાવી શકું. ને વિડીયોનો ટોપિક પણ આપણે કાંઈ કહેશું નહીં, સિક્રેટ ટોપિક છે એટલા માટે. અને વિડીયો આપણે બ્લોગ પણ બનાવતા નથી ને કે નવી ચેનલ બનાવી બ્લોગ ડેલી અપલોડ કરતા એટલા માટે. અને કહેવા જવાય તો કાંઈ હવે છે નહીં બાકી, કેમ કે યાર તો વિડીયો ચાલતા નથી, આપણે વિડીયો બનાવવાની કાંઈ મજા આવે નહીં એ માટે. એ તો આપણે ડેલી વિડીયો બનાવીએ, ડેલી અપલોડ કરીએ. સૌરવ જોશીના ખોડે આપણે ડેલી વિડીયો લાખીશું, પણ એ સપોર્ટ ના મળે ત્યાં સુધી આપણે કાંઈ ઇન્ટરેસ્ટ નથી વિડીયો બનાવવામાં એટલા બધો રસ ધરાવતા, કેમ કે વિડીયો ચાલે નહીં ને યાર, મહેનત પણ બહુ લાગે એટલા માટે. અને કેમ કે કોઈકની સામે વિડીયો બનાવતા ત્યારે થોડીક શરમ પણ આવે, વિડીયોમાં શું બોલવું શું ના બોલવું, કેવું વર્તન કરવું વિડીયો બનાવતી વખતે, એટલા માટે કે તે માટે આપણે વિડીયો બનાવતા નથી. વિડીયો ચાલતા હોય તો ચાલે જ, આપણે સર આપણે સાઈડમાં મૂકીને વિડીયો બનાવીએ, બાકી વિડીયો બનાવો ચાલતો હોય તો એટલા માટે. બાકી વિડીયો ક્વોલિટી મેં જોઈ નથી, એકવાર જોઈ લઉં તમને. બાકી વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો આપણા આવતા રહેશે, પણ એ વાર લાગશે થોડો થોડો વિડીયો બનાવવામાં, કેમ કે દિવસના ચાર ચાર પાંચ પાંચ કટ લઈએ એટલે કમસે કમ 2થી 3 દિવસ તો લાગે, 3-4 દિવસ વિડીયો એક બાંધતા ને એડિટિંગમાં અડધો દિવસ લાગે, કમસે કમ 5 દિવસ તો લાગે છે વિડીયો બનાવવામાં. તો સપોર્ટ કરજો અને વિડીયો આપણે જલ્દી ચલાવી જશે. તો જય હિન્દ, જય ભારત.